એક છોકરો હતો, લગભગ 13-14 વર્ષની ઉંમર હશે એની, અને પણ એ બહુ જ ગુસ્સાવાળો, એનું મગજ ભયંકર તેજ, આમ વાત વાતમાં ગુસ્સે થઈ જાય. જીભમાં હાડકું નથી, પણ આખા શરીરના જેટલાના બધા હાડકાં છે ને એ જીભથી ડરે છે. જીભના જે ઘા છે એ તલવારના ઘા કરતાં પણ ઊંડા હોય છે. અને જ્યારે પણ કોઈ વાતે કે કોઈના પર ગુસ્સો આવે તો એક કામ કરજે. નમસ્કાર દોસ્તો, હું Mehul Vyas અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ. આજે એક મોટિવેશનલ વાત કરવી છે ગુસ્સા વિશે. ગુસ્સાની જે વાત છે, એક છોકરો હતો, લગભગ 13-14 વર્ષની ઉંમર હશે એની, અને પણ એ બહુ જ ગુસ્સાવાળો, એનું મગજ ભયંકર તેજ, આમ વાત વાતમાં ગુસ્સે થઈ જાય અને તોડફોડ કરી નાખે, બૂમ બરાડા કરે, વસ્તુઓ ફેંકે, કેટલું બધું ફેંકાફેંક કરે, પણ એનો ગુસ્સો શાંત નહોતો થતો. એના મા બાપ બહુ જ પરેશાન કે આ શું કરીએ આનું, બહુ સમજાવ્યો, ધમકાવ્યો, અરે શિક્ષા પણ કરી જોઈ, એને સજા કરી કે ભાઈ બેસી રહે, ઊભો રહે, બધું કર્યા પર પથ્થર પર પાણી, એના પર કોઈ ફેર જ ના પડે. એ એના ગુસ્સા પર કાબુ રાખી જ નહોતો શકતો. એટલે કંટાળીને એના મા બાપ એને એક મનોચિકિત્સક પાસે લઈ ગયા. ત્યાં પણ એનો ઉપચાર ચાલ્યો, દવાઓ લીધી, એમણે જે કીધી એ બધી ક્રિયાઓ કરી, પણ પરિણામ ઝીરો. એટલે આ બધું કરીને કંટાળ્યો ત્યારે એના બાપને એક વિચાર આવ્યો. એટલે એના બાપે બજારમાં જઈને ખિલ્લી અને હથોડી લઈ આવ્યા, બધી ખિલ્લીઓ બધી ઘણી બધી, અને પછી એ છોકરાને આપીને કીધું કે જો બેટા, તને જ્યારે પણ કોઈ વાતે કે કોઈના પર ગુસ્સો આવે તો એક કામ કરજે, તું આ ખિલ્લી જે છે, આ આપણી આ દિવાલ છે એની અંદર તારે એને ઠોકી દેવાની, પણ તારે કોઈ બીજાને કશું નહીં કહેવાનું, ખાલી આ ખિલ્લી જઈને દિવાલ પર ઠોકી દેવાની. છોકરાએ કીધું કે ઓકે, આ કરીએ આપણે. પહેલો દિવસ થયો તો છોકરાએ લગભગ 50-60 ખીલીઓ ઠોકી દીધી. સાંજે બાપા ઘરે આવ્યા એટલે પૂછ્યું કે કેવું રહ્યું? તો કે આજે 60 જેટલી ખીલીઓ ઠોકી છે. કે સરસ, તું પણ રોજ આ જ કરજે, કોઈની ઉપર ગુસ્સો કાઢવાની, વસ્તુઓ ફેંકવાની, એના કરતાં દિવાલ પર ખિલ્લી ઠોકવાનું ચાલુ કરી દે, એ જ ચાલુ રાખતું. એમ કરતાં કરતાં ધીરે ધીરે રોજ પેલો ખીલીઓ ઠોકતો જાય. રોજ સાંજે એના બાપા પૂછે કે કેટલી ખીલીઓ આજે ઠોકી, તો એ ખીલીઓ ઘટવા લાગી. બાળકને એવું સમજાવતું ગયું કે દિવાલમાં ખીલીઓ ઠોકવામાં જે મહેનત કરવી એના કરતાં મગજ ઠેકાણે રાખવું ને એ વધારે સહેલું છે. કોઈ નાની નાની વાતે ગુસ્સે થઈ જવું અને પછી જેને ખીલ્લી ઠોકવી, એ ક્રિયા કર્યા કરવી, એના કરતાં ગુસ્સા પર કાબુ રાખીએ તો વધારે સારું છે. આવું એ બાળકને ધીરે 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 સમજાતું ગયું. અને એક દિવસ એવો આવ્યો કે એણે આખા દિવસમાં એક પણ ખિલ્લી દિવાલ પર ના ઠોકી.
એટલે એ દિવસે સાંજે જેના પપ્પા આવ્યા ત્યારે બહુ ખુશ હતો કે પપ્પા, આજે તો એક પણ વખત હું ગુસ્સે થયો જ નથી, મને કોઈ વાત પર ગુસ્સો જ ના આવ્યો અને મેં દિવાલ પર એક ખિલ્લો નથી માર્યો. બાપાએ કે બહુ સરસ, ચલો હવે એક કામ કરો, દિવસમાં તને જેટલી વાર ગુસ્સો ચડે અને તું એને બરાબર કાબૂમાં રાખી શકે, તને ગુસ્સો આવે કોઈ વાત પર હવે અને તું એને એના પર કંટ્રોલ રાખી શકે, એના પર કાબુ રાખી શકે ને, એટલી વખત તારે પેલી દિવાલમાંથી એક એક ખિલ્લી કાઢતા જવાનું. છોકરાને રમત ગમી કે એણે બીજા દિવસે તો છોકરાએ ચાલુ કર્યું, એનો સંયમ રાખવાનું શરૂ કરી દીધું અને એક એક કરીને ખિલ્લા કાઢવાના શરૂ કર્યા. થોડોક સમય થયો, રોજ ખુશ થઈને એના બાપાને કહે કે આજે તો આટલી ખીલીઓ કાઢી નાખી, આજે આટલી કાઢી નાખી. હવે એને મજા આવવા લાગી હતી. અને એક દિવસ એવો આવ્યો કે દિવાલ પરથી બધા જ ખિલ્લા નીકળી ગયા. એ દિવસે પાછો એના પપ્પાને એણે કીધું કે પપ્પા, આજે દિવાલ પરથી બધા ખિલ્લા નીકળી ગયા છે. તો આપે દીકરાને ગળે ભેટી પડ્યા એને અને કે બહુ જ સરસ કર્યું તે, આ તું આ પ્રયોગમાં સફળ રહ્યો છે અને જે મારો એક એમ હતો કે તારા ગુસ્સા પર કાબુ કરાવવાનો એ પણ થઈ ગયો. છોકરો કે હા, હવે મને ગુસ્સો નથી આવતો, બહુ બહુ શાંત લાગે છે. પણ ત્યારે એના બાપાએ એને કીધું કે બેટા, તું આ દિવાલ જો, એના પર પડેલા કાણા જો, તારા નાના નાના ગુસ્સાના કારણે આ દિવાલ પર જે કાણા પડ્યા છે ને એ ક્યારેય પહેલા જેવા નહીં થાય, એ કાણા તો રહેવાના જ. અને એટલે જ આપણે ક્યારેય કોઈ પણ વ્યક્તિને કોઈ પણ શબ્દ બોલીએ છીએ ને ત્યારે બહુ વિચારીને બોલવાના હોય છે, નહીંતર એ વ્યક્તિના મનમાં, હૃદયમાં ક્યાંક એક ખિલ્લો ઠોકી દે છે અને એ એક કાણું પાડી દે છે અને પછી એ કાણું ક્યારેય બહુ જલ્દી રૂઝાતું નથી. હા, ક્યાં એક વસ્તુ એવી હોઈ શકે કે તમને એવું લાગે કે આપણા કારણે કંઈકને કોઈકને ખોટું લાગ્યું છે તો તાત્કાલિક માફ કરી દો, ક્ષમા, અને એ પણ દિલથી માગી લો, તો કદાચ સામેવાળા વ્યક્તિને થોડુંક રાહત થાય. કારણ એક વસ્તુ છે કે આપણે એવું કહેવાય છે ને કે જીભમાં હાડકું નથી, પણ આખા શરીરના જેટલાના બધા હાડકાં છે ને એ જીભથી ડરે છે. કારણ કે એ જો જીભ કંઈક બે ચાર શબ્દો ખોટા બોલી જાય તો માર બધા હાડકાને જ પડે છે. આજ સુધી કોઈ જીભને માર્યું નથી. માટે જીભના જે ઘા છે એ તલવારના ઘા કરતાં પણ ઊંડા હોય છે. તો આ વાત હતી આજે કે તમારા ગુસ્સા પર કેટલો તમે કાબુ રાખી શકો છો અને તમે કોઈના પર વધારે નાની નાની વાતોમાં ગુસ્સો કરતા હોવ કે તમને નાની નાની વાતે ગુસ્સો આવતો હોય તો તમારા ઘરે પણ દિવાલ હશે, બજારમાંથી ખિલ્લોને હથોડો લઈ આવો, પ્રયોગ કરો અને ગુસ્સા પર કાબુ મેળવો. મળીએ પછી. ભારત માતા કી જય.